બુધવારની રાત્રે તમે કુબેરજીનો આ મંત્ર બોલો, તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. વાલા ભક્તજનો, કુબેરજીનો મંત્ર ધનની પ્રાપ્તિ માટે દરેક જણના ઘરમાં આપણે જોઈએ છે કે માણસ ધનની માટે ફરતો રહે છે. તો કયો એવો ચમત્કારી મંત્ર છે કે ધનની પ્રાપ્તિ થાય? ધનનું આપણને આપનાર કોણ છે? તો ભગવાન કુબેર. કુબેરજી આપણને ધનની પ્રાપ્તિ કરાવે છે. બુધવારની રાત્રિના સમયમાં આ મંત્રનો જાપ કરવાથી, કેમ બુધવાર જ લીધો, આપણા મનમાં એવો સંશય ઉત્પન્ન થાય, થાય કે ન થાય? દરેક માણસના મનને અનેકો સંશયો ઉત્પન્ન થતા હોય છે અને એ બુધવારની રાત્રિના સમયમાં કદાચ આ જાપ કરી લેશો તો કુબેરજીની કૃપા થશે. પણ આપણે એક વસ્તુ વિચારીએ કે જાપની પ્રતિ જે કોઈ જાપ કરો છો, જે કોઈ ઓમ નમઃ શિવાય કરો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય કરો, સ્વામિનારાયણ ભગવાનના જાપ કરો, કોઈ પણ દેવોના આપણે જાપ કરીએ તો અમુક સંખ્યાનું અનુષ્ઠાન પહેલાં કરવું જોઈએ. આપણે દુઃખી ક્યાં થઈએ છીએ? મહારાજે કીધું છતાં મને ફળ મળતું નથી. આ બધા પ્રશ્નો હોય છે. ઘણા ઘણા કથાલક્ષી જોઈ અને ઘણા ઘણા કાર્ય કરતા હોય છે અને તરત ને તરત પાછા મેસેજ કરે કે મહારાજ મને કંઈ ફેર પડ્યો નથી, ફરક કંઈ નથી પડ્યો. પણ એટલું યાદ ચોક્કસ રાખજો કે કોઈ પણ ભગવાનની આપણે આરાધના કરવા બેઠા હોય, કોઈ પણ ફળની પ્રાપ્તિ કરવી હોય તો સૌ પ્રથમ એનું નિશ્ચય અનુષ્ઠાન કરવું જરૂરી છે. કોઈ પણ કાર્યમાં ફળ પ્રાપ્તિ ક્યારે થાય કે જે એક જપ તમે કરો છો, તમે પાઠ કરતા હોય કે જપ કરતા હોય, પણ આમાં આપણે વાત કરવાની છે બુધવારની રાત્રિના સમયમાં કુબેરજીનો મંત્રનો જાપ. બુધવાર એટલા માટે વધાવ્યો છે કે સોમવાર, મંગળવાર અને બુધવાર. તો સોમવારના દિવસે કુબેરના અધિષ્ઠ કલ્યાણ કરનારા દેવો ભગવાન મહાદેવ છે. મંગળવાર એ ભગવતી શક્તિ અને ભગવાન રુદ્ર અવતાર હનુમાનજીનો પણ વાર કહેવામાં આવે છે. તો સાથે સાથે બુધવાર એટલે કુબેરજીને પ્રસન્ન ભગવાન શિવે ત્યાં કીધું છે. અને રાત્રિનો સમય ચોક્કસ આપણે એટલા માટે લીધો છે કે રાત્રિના સમયમાં તમામ જીવને મનની શાંતિ પ્રાપ્ત થાય. ચંદ્રમા એટલે મનના માલિક છે. રાત્રે ચંદ્રમા છે એ મનના માલિક છે. તમે પણ કોઈ પણ કાર્ય રાત્રિના સમયમાં વિસ્મય ભાવથી તમે એકાગ્રતાથી મનથી કરી શકો, કારણ કે તમામ પ્રકારના કાર્ય પરવારી પતાવી અને સ્વસ્થ વસ્ત્રને આધીન ધારણ કરી સ્નાન આદિ કર્મ પતાવી અને ભગવાન કુબેરજીનો મંત્ર જાપ કરો.
તમારા ઘરમાં બુધવારના દિવસે કુબેરજીને પ્રસન્ન કરવા માટે તમારા ઘરમાં શું કરવાનું છે આપ? તો બુધવારની રાત્રિના સમયમાં સ્નાન આદિ કરી તમારા મંદિરમાં એક દીવો, ઘીનો દીવો પેટાવી, ઘીનો દીવો પ્રજ્વલિત કરી અને આપ સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી, પીળા કલરનું વસ્ત્ર પહેરો, ઉત્તમ છે. શ્વેત કલર એટલે સફેદ કલરનું વસ્ત્ર પહેરો એ પણ ઉત્તમ છે. આ બંનેમાંથી એક વસ્ત્ર ધારણ કરી ભગવાનની આગળ માળા કરવાની છે. કેવી રીતે માળા કરશો, કયો મંત્રનો જાપ કરશો? તો આપ બુધવારની રાત્રિના સમયમાં નિશ્ચિત સમય છે, કદાચ તમે 9થી 12નું અનુષ્ઠાન કરી શકો છો, બહુ ઉત્તમ અનુષ્ઠાન થશે. પછી 12થી 4નું અનુષ્ઠાન આપ કરી શકો છો, પણ બને ત્યાં સુધી 9થી 12ના સમયમાં અનુષ્ઠાન કરવું. અને એ સમયમાં તમામ પ્રકારના મનને શાંત કરવું. પહેલાં તમે જો પ્રાપ્તિ કરવા માટે બેઠા છો, તમારે ધન જોઈએ છે, લક્ષ્મીજી જોઈએ છે, તમારે કુબેરજીની પ્રસન્નતા તમારા જીવનમાં પ્રાપ્ત કરવી છે, તો પહેલાં પહેલાં યોગ્યતા આપણે બનાવવી પડે. કોઈ પણ આપણે કાર્ય કરતા હોય, કોઈ પણ શિક્ષણમાં હોય કે ગમે તે પ્રવૃત્તિ આપણે કરતા હોય, તો નિપુણતાથી આપણે પહેલાં કાર્ય સિદ્ધિ કરવી પડે. હે, કલેક્ટર આપણે બન્યા હોય કે બનવાના હોય તો એ પહેલાં કેટલી પ્રકૃતિ કરવામાં આવે, કેટલી બધી તમારે એની ભણવું પડતું હોય છે. હવે નાનામાં નાની વસ્તુ આપણે જોઈએ કે કર્તવ્ય વગર કંઈ પ્રાપ્ત થતું નથી. તો એ જ પ્રમાણમાં અનુષ્ઠાનથી શું ફળ મળે? આ મંત્ર જાપથી શું કુબેરજી આવી અને તમને એમ કે સાંજે સૂઈ રહો, સવારે સૂઈ રહો, કંઈ મહેનત ન કરશો, તમારે ત્યાં હું આ ધનના ઢગલા થઈ જશે, એમ નથી થતા વાલા. પણ તમારા જે કુબેરજીના મંત્રનો જાપ કરશો એટલે તમને કાર્ય સફળતાઓ પ્રાપ્ત થશે. ગમે ત્યાંથી તમને સફળતાઓ પ્રાપ્ત થાય અને સારી લક્ષ્મીની પ્રાપ્તિ કુબેરજી કરાવે. કારણ શું છે કે તમે એનું અનુષ્ઠાન કરો છો. એ મંત્ર જાપ છે, લખી લેજો, નોંધી લેજો. અને વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચેના નંબર ઉપરથી આપ કોન્ટેક્ટ કરી શકો છો. પણ કદાચ મારો ફોન રિસીવ ન થાય તો આપ વોઇસ મેસેજ દ્વારા તમારી જે કોઈ પ્રક્રિયા, જે કોઈ તકલીફ છે એનું નિવેદન વોઇસ મેસેજ દ્વારા આપ પ્રાપ્ત કરી શકો, કરાવી શકો છો. સાથે સાથે પછી મને સમય મળશે તો આપણે વાત પણ કરીશું. મેસેજ દ્વારા પણ તમારા જે કોઈ સમાધાન હશે એ તમને પ્રાપ્ત થશે. પણ કુબેરજીને પ્રસન્ન કરવા માટેનો બુધવારની રાત્રિના સમયમાં આ મંત્ર જાપ છે. ઓમ રીમ ક્લીમ કુબેરાય નમઃ. ઓમ રીમ ક્લીમ. કદાચ આપણે રીમની ક્લીમ, ખાલી રીમ ન વાપરી શકો તો ક્લીમ બોલો તો પણ ચાલશે. કામબીજ મંત્ર છે. ઓમ રીમ શ્રીમ ક્લીમ, આ ચાર વસ્તુ કામબીજ મંત્ર બતાવ્યા છે. કદાચ આપણે રીમ અને ઓમ દેવનું મંત્ર છે, ઓમ ક્લીમ કુબેરાય નમઃ, આ મંત્રનો પણ જાપ કરી શકો. ઓમ શ્રી કુબેરાય નમઃ, આ મંત્રનો પણ જાપ કરી શકો. આપણે આ રીતે આ મંત્રના જાપ કરવાના છે અને ફલની પ્રાપ્તિ ચોક્કસ થાય છે. તો કુબેરજીના આ દિવ્ય અને ઉત્તમ મંત્રનો જાપ કરવાથી ભગવત કુબેરની પ્રાપ્તિ થાય. તો આ રીતે બુધવારની રાત્રિના સમયમાં મંત્ર જાપ કરજો. સાથે સાથે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે, મન તમારું એકાગ્રતા રહી અને ભગવત પ્રાપ્તિ માટે દોડાવવાનું છે. આપણે કોઈ પણ પૈસા ગણતા હોય તો કેટલી ચીવટતાથી ગણીએ છીએ, હે? જરા પણ તકલીફ થઈ ન જાય, એક નોટ વધારે ન જતી રહે એવું વિચારો ને. એમાં કુબેરજીના અનુષ્ઠાનમાં પણ તમારે મનને એકાગ્રતા કરી અને લગાવીને કાર્ય કરવાનું છે, ત્યારે ફલની પ્રાપ્તિ થાય છે, ત્યારે કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે. એમને એમ કુબેરજીની કૃપા પ્રાપ્ત નથી થતી વાલા. તો બુધવારની રાત્રિના સમયમાં ભગવત કુબેર નારાયણનું આ પ્રમાણે અનુષ્ઠાન કરવામાં આવે. અને બીજી વાત એ છે કે જ્યારે તમે અનુષ્ઠાન કરો છો દરમિયાનમાં બુધવારના દિવસે સ્વયં ધારણ કરવું. તમારે બને ત્યાં સુધી તમારા મનને એકાગ્રતા ભગવાન તરફ વાળવું, કારણ કે મન એટલું ચંચળ છે અને એટલું માકડા જેવું છે ને, મનને માકડા જેવું કીધું છે, એને હદ સુધી પહોંચાડી શકે છે. હે, તો એ મનને એકાગ્રતા કરવા માટે શું કરશો? તો સોમવારના દિવસે બને એટલી શિવની આરાધના શરૂ કરજો. જો શિવજી રાજી હશે તો કુબેરજી રાજી થશે. હે, અને એ જ પ્રમાણે કુબેરજીનું અનુષ્ઠાન કરવામાં આવે. ભગવાન કુબેરજીને આ જે અનુષ્ઠાન છે ને, એ નજીકમાં અમદાવાદ વાસણા વિસ્તારમાં એક જૈનભાઈ, જૈન હતા, જૈનને ધર્મ આધીન્ય રહેતા હતા. એમનો પ્રશ્ન એ હતો એમને લક્ષ્મીની પ્રાપ્તિ કરવા માટે નથી કર્યું, હજી બી યાદ રાખજો. આપ પોતાની સિદ્ધિઓ, કારણ કે અમુકને એવું હોય કે બહુ પૈસા મળી જાય, પૈસાવાળા થઈ જઈએ, એની માટે તમે કરશો તો ફળ મળશે, ચોક્કસ કુબેરજીની કૃપા પ્રાપ્ત થશે. પણ તમારે એક વસ્તુને યાદ રાખવી કે કોઈ પણ કાર્ય આપણે કરીએ ને તો આપણા મનને એટલું થવું જોઈએ કે બસ મારું કુટુંબ, મારો પરિવાર, આવેલા આમંત્રિત મહેમાનો ભૂખ્યા ન જાય અને ભિક્ષુકને હું કંઈક આપી શકું એટલું કમાઈએ ને તો પણ બહુ છે, તો પણ અતિ આનંદ છે. આપણી જે ઈચ્છાઓ છે પરિપૂર્ણ થાય પછી વાલા શું જોઈએ? હે, બેંકના બેલેન્સ કરીશું, અહીંયા જ રહી જવાના છે, કઈ જોડે નથી આવવાનું. તો એ ભાઈએ એમના જે દીકરો હતો, પણ એ દીકરાનો જન્મજાતથી એને પ્રોબ્લેમ હતો. પ્રોબ્લેમમાં એવું કે મગજ થોડું ઓછું ચાલે, સાથે સાથે હાથ પગ બધું જકડાઈ જતું હતું, આંચકી આવી ગઈ. એટલે એને બોમ્બેમાં અહીંયા બધા ડૉક્ટરોએ કીધું કે આટલા રૂપિયા થશે, 45 લાખ, 50 લાખ, 60 લાખ. એ માણસની પાસે પૈસો નહીં, શું કરે? તો એક આપણા કથાના દરમિયાનથી એક વિડીયો એમને જોયો હશે, એક કથાનો ટુકડા એને વિડીયો એને જોયો હશે, એટલે એને આપણો કોન્ટેક્ટ કર્યો. આજથી 7 મહિના પહેલાંની વાત હું આપને કરું છું, દિવાળીની આજુબાજુની વાત છે. તો ત્યાં આગળ કોન્ટેક એને કર્યો અને પછી મારી પર ફોન આવ્યો. પછી મને એને બધી ચર્ચા કરી કે આવો પ્રોબ્લેમ છે મહારાજ, હવે મારે કંઈક કરવું શું, હું વેપાર કરું છું, વૃદ્ધિ મારી થતી નથી, જોઈતા પૈસા મળતા નથી, આ તકલીફ છે. અને ત્યારે મેં એમને કીધું કે આ પ્રમાણે કરો. ને જ્યારે પીડિત માણસ ક્યાંય ઠેકાણાથી તમને રસ્તા ન મળે, એક ખાલી તમને રસ્તાનું ચિંતન મળી જાય ને તો માણસ એ કાર્ય માટે એટલી સફળતાઓથી કાર્ય કરવા લાગ્યા, એટલી બધી રુચિ અને પોતાનું મન લગાવ્યું અને મંત્રનો જાપ કરતા રહ્યા, કરતા રહ્યા. અને જ્યારે 8 બુધવાર પત્યા ને અને પછી લક્ષ્મીજીનું આવરણ ઘરમાં એટલું સરસ રીતે ચાલુ રહ્યું. અત્યારે પણ આનંદમાં રહે છે. અને અત્યારે પણ ઘણી ઘણી વખત હું અમદાવાદને ત્યાંથી નીકળ્યો હોય તો ઘણી વખત મને મળે ત્યારે એટલો આનંદિત હોય છે માણસ કે મને બસ મારો પરિવાર રહી શકે છે, મારા બાળકની જે તબિયત હતી એની સારવાર માટે મને ગમે ત્યાંથી પૈસા મળી ગયા અને મારા દીકરાની સારવાર થઈ ગઈ, હવે હું એને ધીરે ધીરે ચૂકવી દઈશ. જ્યારે આ ભાવના તમે ભેગું કરવાની ભાવના રાખી અને કાર્ય કરશો, સફળતા મળશે, પણ બહુ ટાઈમ નહીં રહે. તમારી ભાવના એવી હોવી જોઈએ. કોઈ પણ દેવનું કાર્ય આપણે કરીએ, કોઈ પણ મંત્રની સિદ્ધિ કરીએ, કોઈ પણ અનુષ્ઠાન કરીએ, ગમે તે પ્રાપ્ત કરવું હોય તો પહેલાં પહેલાં તો જોવે છે કે તમારા મનની સ્થિતિ અને તમારા માગવાની પરમાત્માની પાસે. કારણ કે આપણે એક વસ્તુને વિચારીએ કે ભગવાન આપણને એટલું આપે છે કે આપણી જે લાયકાત છે એની કરતાં બમણું મને તમને ભગવાન આપતા હોય છે. પણ આપણે લિસ્ટો જ એટલા આપી દઈએ છે કે એ પરમાત્મા મૂંઝાઈ જાય કે સાલું આટલું બધું આપવા છતાં આ માણસને પૂરતી નથી. પણ વાલા, આપ કુબેરજીના અનેક અનેક પ્રકારની કથાઓ છે, તો આપણે એમાંની એક આ ઉપચાર આપને આપું છું. એ ઉપચાર બુધવારની રાત્રિએ આ મંત્રનો જાપ કરી અને આપ અજમાવી લેજો ઉપચાર. જીવનમાં ધનની પ્રાપ્તિ થશે, લક્ષ્મીની પ્રાપ્તિ થશે અને આવેલી લક્ષ્મીને સંગ્રહ એવો કરજો, એવી કર્મ કરજો, એવા પુણ્યના કર્મ કરજો જેથી કરી એ લક્ષ્મી સ્થિર રહે. દસમો ભાગ ધર્મમાં વાપરજો, તમારે ત્યાં ક્યારેય લક્ષ્મીજી નહીં ખૂટે અને ધનની પ્રાપ્તિ અવશ્ય ચોક્કસ થશે. આપ વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રવિવારના દિવસે રૂબરૂ મુલાકાત આપ મારી કરી શકો છો. આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આપ આવી અને રૂબરૂ મુલાકાત કરી શકો છો.